ધારી તાલુકાના અલગ અલગ પે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ 4/1/2025ના સવારના 9 વાગ્યાના સમયે ધારી મામલતદાર ઓફિસ પાછળ આવેલ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળેલ છે. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગની ટીપીઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી. તેમજ સવારના 9 વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના પ્રમાણે પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ યોગ્ય છે? એ બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી પણ પૂછવામાં આવતા તેમના દ્વારા પણ જણાવેલ કે આ બાબતની અમારી પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી માંગવામાં આવેલ નથી. આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પણ અસર પડતી હોય એવું જોવા મળે છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરેક પે સેન્ટરની ટીમ વાઇઝ આયોજન છે કે પે સેન્ટર વાઇઝ બધા રમશે શનિવાર અને રવિવારના રોજ. એમાંથી આજે શનિવારે 10 વાગ્યાથી સ્ટાર્ટ કરી અને કાલે સેમિફાઇનલ ને ફાઇનલ બંને મેચ કાલે રાખવામાં આવશે.
ક્યારથી? સવારમાંથી ચાલુ છે આજ શનિવારે?
અને આજે જે પેશન્ટ ધારી તાલુકાના 8 પેશન્ટોની ટીમને એકાબીજા વચ્ચે રાઉન્ડ પાડી અને આજે લીગ મેચોનું આયોજન છે. કાલે સેમિફાઇનલ અને ફાઇનલનું આયોજન છે. ઓકે.
સેન્ટર જીરા અને દલખાણ, જીરા અને પ્રેમપરા, બપોર પછી ચલાલા સાઈડની 4, કુલ 8 પે સેન્ટર વચ્ચે આજે સ્પર્ધા થશે. એમાંથી વિજેતા ટીમોની આવતીકાલે સેમીફાઇનલ અને સેમીફાઇનલમાં જે ટીમ પસંદગી પામશે એ લોકોની કાલને કાલ ફાઇનલ રાખી છે. એ રીતનું તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પરિવાર વતી ધારી તાલુકામાં આજરોજ આજ અને કાલ શિક્ષક ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.